લિંબાયત ખાતે આવેલા શિવદર્શન સોસાયટીના મકાનને નિશાન બનાવી તસ્કરોએ લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ગયાનો બનાવ પોલીસમાં નોંધાવા પામ્યો છે. લિંબાયત ખાતેના શિવદર્શન સોસાયટીમાં રહેતા ધર્મિષ્ઠા રાણાએ જણાવ્યું હતું કે તેઓના મકાનને અજાણ્યા ચોરી સમયે નિશાન બનાવી ઘરની પાછળનો દરવાજો નકુચો તોડી ઘરમાં ઘૂસી કબાટના લોકરમાંથી રોકડા રૂપિયા 45,000 તથા સોના ચાંદીના દાગીના મળી 1,95,000થી વધુ મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા છે.
મારું બેન ધર્મિષ્ઠા નરેશભાઈ રાણા. અમારા ઘરમાં 4 તારીખે સવારના ચોરી થયેલી. અમે લોકો સુઈખા તો માથું બહુ દુખતું હતું. મારા હસબન્ડ પાણી લેવા જતા ફેર કબાટ જોયો તો કબાટ આવું ખાલી હતો. અમે લોકો વાડામાં જોયું કે બારી ખોલીને એ લોકોએ દરવાજો તોડી કાઢેલો હતો. અમે લોકો પાછળ દોડ્યા પણ કોઈ દેખાયું નહીં. પાછા અમે લોકો આવીને ચેક કર્યું કે બધું જ ખાલી હતું, નહીં પૈસા મળે કે નહીં સોના દાગીના મળે.
કેટલા
મારી છોકરી પણ 9 વાગે ઉઠેલી, મારા સસરા પણ 9 વાગે ઉઠેલા. બે છોકરી છે મારી, એક જ ઉઠી ગયેલી અમારી સાથે, એક 9 વાગે ઉઠેલી.
ટોટલ કેટલા રૂપિયાની ચોરી થયેલી?
ટોટલ તો આમ 45,000 કેશ હતા ને બધું હતું કે અલગ, એટલે બધું મળીને 3 લાખ જેવું હતું, 2.75 3 લાખ જેવું.
હાલ તો બનાવ લઈને લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.